કમોસમી વરસાદ થયો ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું હજારો કરોડનું નુકસાન થયું ગુજરાત સરકારે સેટેલાઇટ થી સર્વે કર્યો દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયાનું જાહેર કરી દયું ત્યારે પણ મને પૂરો વિશ્વાસ હતો ભાજપની સરકારની કડદો કરવાની ક્ષમતા ઉપર

બાકીના ખેડૂતોને ક્યારે ચુકવવાના છે કેટલા દિવસમાં ચૂકવવાના છે પહેલું ફોર્મ છે જેમાં વિસી પાસે ખેડૂતે અરજી ફોર્મ જમા કરાવ્યું છે એના આંકડા તમને વાંચી સંભળાવવું તમને સ્ક્રીન ઉપર પણ બરાબર દેખાશે ખેડૂત છે પટેલ જંતિભાઈ શંભુભાઈ નુકસાનનો વિસ્તાર છસો પંચોતેર મીટર સર્વે નંબર ચારસો ક્ષેત્રફળ છે 0.3881 આડત્રીસ હેક્ટર નુકસાન પૂરેપૂરો

જે ખેડૂતે ફોર્મ ભર્યું હતું એનો કુલ નુકસાનગ્રસ્ત વિસ્તાર હતો એક પોઈન્ટ ઓગણીસ જીરો આઠ હેક્ટર એડિટ થયેલા ફોર્મમાં કુલ ત્રણે સર્વે નંબરનો નુકસાનગ્રસ્ત વિસ્તાર થઈ ગયો પોઈન્ટ તેર હેક્ટર હવે આ ખેડૂતને કેટલી સહાય મળશે પોઈન્ટ તેર હેક્ટરની આને કહેવાય ખેડૂતોના વળતરમાં કડદો એને ચાર હજાર જ મળ્યા છે એવું કહેવાવાળા અનેક ખેડૂતો તમને મળશે કારણ વળતરમાં કડદો થઈ રહ્યો છે એટલે જ સેટેલાઇટ સર્વે કર્યા પછી પાછો સર્વે કરાવ્યો પાછા ફોર્મ ભરાવ્યા કારણ તમે ભરેલા ફોર્મ ને એડિટ કરવાના એમની પાસે સગવડ છે કડદો કડદો ન થાય થાય તો એની સામે લડવાની તૈયારી આપણે સૌ ખેડૂતોએ રાખવાની છે આ વખતે ગુજરાતમાં સરકારને કોઈ પણ પ્રકારનો કડદો આપણે કરવા દેવાનો નથી